જોયું જોયું હો બેની તારું સાસરિયું, જોયું જોયું હો બેની તારું સાસરિયું. તું તો પારણિયામાં પોઢી હતી જ્યારે લખાણા તારા લેખ, બંધાણી જીવન દોરી હો બેની તારું સાસરિયું. તું તો પારણિયામાં પોઢી હતી જ્યારે લખાણા તારા લેખ, બંધાણી જીવન દોરી હો બેની તારું સાસરિયું. તારા દાદાએ જોઈ દીધા જાણી કરમ લઈ ગયા તાણી હો બેની તારું સાસરિયું. તારા દાદાએ જોઈ દીધા જાણી કરમ લઈ ગયા તાણી હો બેની તારું સાસરિયું. જોયું જોયું હો બેની તારું સાસરિયું, જોયું જોયું હો બેની તારું સાસરિયું. તું તો પારણિયામાં પોઢી હતી જ્યારે લખાણા તારા લેખ, બંધાણી જીવન દોરી હો બેની તારું સાસરિયું. તું તો પારણિયામાં પોઢી હતી જ્યારે લખાણા તારા લેખ, બંધાણી જીવન દોરી હો બેની તારું સાસરિયું. તારા કાકાએ જોઈ દીધા જાણી કરમ લઈ ગયા તાણી હો બેની તારું સાસરિયું. તારા કાકાએ જોઈ દીધા જાણી કરમ લઈ ગયા તાણી હો બેની તારું સાસરિયું. જોયું જોયું હો બેની તારું સાસરિયું, જોયું જોયું હો બેની તારું સાસરિયું. તું તો પારણિયામાં પોઢી હતી જ્યારે લખાણા તારા લેખ, બંધાણી જીવન દોરી હો બેની તારું સાસરિયું.